તમે દેવા હાલનું નામ રાખ્યું. ખાખડી ખાખડી ગવડાયું તમે ગેમર જીવણ એવું જગમાં અમર્યું નોમ રાખ્યું.
પાર કરતી હેડી ધોરી તુવેરના હાથ અડાડ્યો, વિહેત તુએ ધોરી તુવેરો ગવરાઈ. જૂના દુહરાના ચાર કટકા કરીને કંઠેરના જાડા મનોશા, વિહેત તુએ દુહરિયો વડલો ઉગાડ્યો. ડોલણ તળાવનું પાણી ગોટ્યું, વિહેત તમે ડોલણ તળાવ ગવરાયું.
ઓ દિનેશભાઈ, ઓ જયરાજભાઈ, પેલા બહુ પરાના મોતિયા દરગાડાના અભી બોલાયું તે દાડો મારી તે હોડાની મારી જીવન બારની વિહદે શૈલેષ ભુવાજી જાતના પુરુષના પેટ બે દીકરા આલ્યા. કે મારો ખાખડીના કાંઠે ગુજરાત ગોડી કરી હાથ પાવાડિયા.
પંચો અલ્કેશભાઈ, સંજય, શૈલેષભાઈ, મનીષ,
જે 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 જે
કેતન,
જે જે માં, જે જે માં, જે જે માં, જે જે માં, જે જે માં,
એ પાવઠીના હીરો મારો વિહેતનો ભગવાન ખમા કે શૈલેષભાઈ. પંચો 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 અલ્કેશ, દિનેશલાલ,
મા મા મા
રમેશલાલ, મહેન્દ્ર, આ ઉકા રોણા પરિવાર, આખું પાવઠી ગોમ. હું મરદની માતા ત્રણ કાળજે ખમા કહું છું બાપા.
બાપા શૈલેષભાઈ, ભીમભાઈ, જયરાજભાઈ, હું હારીજ તાલુકાની માતા ખમા કહું છું બાપા. જો વાયડના ચરકટાની ચેહર, આના ભાવેશ ભુવાની શિહોરી બલાડ, હમીર દાદા, પૂર્વજ શિકોતર અને ગણપતિ ભગવાન અને તારો પાવઠીનો શંકર ખમા કે છે, હું દેહુણાની માતા ખમા. સંજય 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 મોણહ ભણ મોણહ એ નિહાળ ફેર હોય. તમારો કોક સાહેબ હોય, મારોય કોક સાહેબ હશે. તમારો કોઈ નિહાળનો હેડમાસ્તર હોય, મારા દેવના જયરાજભાઈ હેડમાસ્તર હોય.
મામા.
અને જો મારા સાહેબે ભણાવ્યું છે, હું ગરીબના વખાની માતા આ ભાવનગર શિહોર રાજપરા રાજા રજવાડાની ખોડિયારને ઓળશી. રમેશભાઈ, જો મારો વિહતનો ભગવાન બોલતો છે, વાઘ બારસ જતી રહી, ધનતેરસ જતી રહી, કાળી ચૌદસ જતી રહી, દિવાળી જતી રહી, જાયણી જતી રહી, ભાઈની બીજ જતી રહી. અલ્પેશ, બે દાડા લાભની પોચમ હશે,
મામા.
સત્યાવી અઠ્યાવી તારીખે દેવની દિવાળી હશે.
હાચુમાં, હાચુમાં, હાચુમાં,
પંચો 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 વાઘ બારસ જતી રહી હશે, ધનની તેરસ જતી રહી હશે, કાળી ચૌદસ જતી રહી હશે, દિવાળી મોથા ઉપરથી જી હશે, જાયણી જતી રહી, કેતન ભાઈની બીજ જતી રહી, ત્રણ દાડે લાભ પોચમ પહોંચી અને સત્યાવી અઠ્યાવી તારીખે દેવની દિવાળી હશે. અન આ પાવઠીના આયરોના ઘરના ગોળાનો પોણી જો મારા ભુવાના પેટમાં રમતો હશે, આ વાયડના તરકટાની ચેહરનન હમણાં મારા ભુવન હોય માતા આવી હતી.
હાચુમાં.
અને જો મારો વિહતનો ભગવાન અલ્કેશ બોલતો હશે,
જે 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 જે
ભાવેશભાઈ,
જે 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 જે.
આ ગોમના વાળા પરિવાર હોય કે આખરવાળ પાખરવાળમાં વીસ કિલોમીટરમાં વાળા પરિવાર હોય, એમને કોક સારું ભલું કરવું હોય તો આ મઢે જ આવવું પડે. અલ્કેશ,
હાચુમાં, હાચુમાં.
આ ઘણા માણસોનો મઢ છે, પણ બાર તેર હજાર માણસોની વસ્તી છે ગામમાં, તો ઓછી બાર તેર હજાર માણસોની વસ્તી છે.
જય જય.
સાડા આઠ કે નવ હજાર વોટિંગ હશે. અને જો હું રબારીની માતા ધૂણતી છું બાપા.
તાલી પાડો તો વિહત માતની રે, બીજી તાલી ના હોય જો.
જે વિહત.